હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે શાલ્વી ગાંધી. ગુજરાત લોકસેવા ટ્રસ્ટના સેવાયજ્ઞના 34 વર્ષ પૂર્ણ. ગુજરાત લોકસેવા ટ્રસ્ટે શનિવારે લોકસેવા કા ઉત્સવ જાહેર ઉજવ્યો. ટ્રસ્ટના 34 વર્ષ પૂરા થયા છે અને 35માં વર્ષમાં પ્રવેશ સાથે બલિદાન, સેવા અને કરુણા પ્રત્યેની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો છે. આ મહત્વપૂર્ણ પ્રસંગને યાદગાર કરવા માટે ગુજરાત લોકસેવા ટ્રસ્ટે તેની નવી પહેલ "વડીલ દત્તક યોજના"નું અનાવરણ કર્યું, જેનો ઉદ્દેશ્ય વૃદ્ધાશ્રમોમાં વડીલોને વ્યક્તિગત સહાય પૂરી પાડી, તેમના સુવર્ણ વર્ષોમાં પ્રતિષ્ઠા અને આરામ સુનિશ્ચિત કરવાનો છે. આ પ્રસંગે ટ્રસ્ટે સમગ્ર અમદાવાદમાંથી દિવ્યાંગો, વિધવા મહિલાઓ અને રમતવીરો સહિત 300થી વધુ લાભાર્થીઓને આમંત્રિત કર્યા હતા. લાભાર્થીઓને ટ્રાઇસિકલ, સિલાઈ મશીન અને સ્પોર્ટ્સ કીટ આપવામાં આવી હતી, જે સશક્તિકરણ માટે ટ્રસ્ટની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. ગુજરાત લોકસેવા ટ્રસ્ટના ટ્રસ્ટી રોહન ગુપ્તાએ તેમના સંબોધનમાં જણાવ્યું હતું કે, 34 વર્ષની આ સફર કરુણા અને સેવાની શક્તિ દર્શાવે છે. અમે દર વર્ષે 20થી 25 હજાર લાભાર્થીઓની મદદ કરીએ છીએ. છેલ્લા બે વર્ષમાં અમે 2 લાખથી વધુ લોકોને સરકારી યોજનાઓનો લાભ આપવામાં મદદ કરી છે. અમે અમારા 35માં વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છીએ, ત્યારે અમારી સંસ્થા અર્થપૂર્ણ પરિવર્તન માટે વૃદ્ધો, વિદ્યાર્થીઓ, દિવ્યાંગો, વિધવા માતા બહેનો અને વંચિતોના ઉત્થાન માટે પ્રયાસો કરવા વધુ કટિબદ્ધ છે. આ પ્રસંગે બોલતા કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે જણાવ્યું હતું કે, ગુજરાત લોકસેવા ટ્રસ્ટ તેના 35માં વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે, ત્યારે હું ટ્રસ્ટીઓને તેમના ઉમદા અને નિસ્વાર્થ પ્રયાસો માટે હૃદયપૂર્વક અભિનંદન આપું છું. હું આજે અહીં આ સંસ્થા દ્વારા કરવામાં આવી રહેલા નોંધપાત્ર કાર્યની પ્રશંસા કરવા આવ્યો છું. સ્વામી વિવેકાનંદે કહ્યું છે કે બીજાની સેવા કરવા માટે પોતાની જાતને હંમેશા આગળ રાખવી જોઈએ. આ ટ્રસ્ટ સેવા અને કરુણાની આ ભાવનાનું ઉદાહરણ આપે છે. તેમણે ભારતીય બંધારણનો મુસદ્દો ઘડનાર સમિતિ દ્વારા કલ્પવામાં આવેલ જનકલ્યાણ માટે કેન્દ્ર સરકારની પ્રતિબદ્ધતાનો પણ ઉલ્લેખ કર્યો હતો. તેમણે કહ્યું કે વર્ષ 2014માં નરેન્દ્ર મોદી વડાપ્રધાન બન્યા ત્યારથી સરકારે નાગરિકોને આવાસ, ખોરાક, આરોગ્ય સંભાળ અને શિક્ષણ જેવી પાયાની સુવિધાઓ સુનિશ્ચિત કરવા માટે અનેક પગલાં લીધા છે. તેમણે કહ્યું કે આ પ્રયાસોને કારણે જ છેલ્લા 10 વર્ષમાં 25 કરોડ લોકોને ગરીબીમાંથી બહાર લાવ્યા છે. જોકે હું દ્રઢપણે માનું છું કે સરકાર એકલા હાથે આ હાંસિલ કરી શકશે નહીં. ઘણા ટ્રસ્ટો અને વ્યક્તિઓએ તેને સાકાર કરવામાં ફાળો આપ્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રીએ રક્તદાન, ટ્રસ્ટ સંચાલિત આરોગ્ય સંભાળ, અંગદાન અને નેત્રદાનમાં ગુજરાતના નેતૃત્વને ઉજાગર કરીને સેવાના મૂલ્યોની પણ પ્રશંસા કરી હતી. તેમણે કહ્યું હતું કે ગુજરાત સેવા અને પરોપકારના મૂલ્યોથી રાષ્ટ્રને પ્રેરણા આપતું રહેશે.